નમસ્કાર, પાંચના પંચ સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો અરવલ્લીની કે જ્યાં લોકસભા ચૂંટણી પહેલા મોટા પાયે ચલણી નોટો ઝડપાઈ છે, ત્યારે શામળાજીના અણસોલ ચેકપોસ્ટ પરથી નકલી ચલણી નોટો ઝડપાઈ છે. ત્યારે અણસોલ ચેકપોસ્ટ પરથી ઝડપાયા એક કરોડ રૂપિયા, જ્યાં પાંચસોના દરની વીસ હજાર ચલણી નોટો ઝડપાઈ છે. તે ગ્રાન્ડ આઈ ટેન કારમાંથી ઝડપાઈ એક કરોડ રૂપિયાની નોટો, જ્યાં કારમાં ગુપ્તખાનું બનાવીને ગુજરાતમાં લવાતા હતા રૂપિયા. જ્યાં રાજસ્થાનના શંભુજીસિંહ રતનસિંહ રાજપૂતની કરી ધરપકડ, ત્યારે એક પોઈન્ટ બે કરોડના મુદ્દામાલ સાથે ધરપકડ કરવામાં આવી છે.
આપ સર્વે જાણો છો કે હાલ લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની આચારસંહિતા અમલમાં છે. એ અંતર્ગત ગાંધીનગર રેન્જના ડીઆઈજી શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સર અને અરવલ્લી મોડાસા પોલીસ અધિક્ષક શ્રી શેફાલી બરવાલ સાહેબ, તેઓએ આગામી ચૂંટણીના અનુસંધાને આંતરરાજ્ય બોર્ડર ઉપર ચુસ્ત બંદોબસ્ત ગોઠવી અને જે નેશનલ હાઈવે ફોર્ટી એઇટ છે એના ઉપરથી જે પણ વાહનોની અવર જવર થાય છે એનું સઘન ચેકિંગ કરી અને અસરકારક પરિણામલક્ષી કામગીરી કરવી એવી સૂચના આપે. જે અંતર્ગત અને આવી કોઈ પ્રવૃત્તિઓ જણાય તો એવા જે વ્યક્તિઓ હોય, ઈસમો હોય, એની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની પણ સૂચના આપેલ. જે અંતર્ગત આજરોજ શામળાજી પોલીસ સ્ટેશનની હદમાં આવતા અણસોલ પોલીસ ચેકપોસ્ટ ખાતે police sub inspector Shri S K Desai સાહેબ, પીએસઆઈ શ્રી એસ કે ચાવડા સાહેબ અને પીએસઆઈ શ્રી એન એસ બારા સાહેબની ટીમ આ રીતે કામગીરી કરી રહી હતી પોતાના અન્ય માણસો સાથે, જેમાં વાહનનું ચેકિંગ ચાલુ હતું. એ દરમિયાન એક ફોર વ્હીલ ગાડી આવતા રૂટીન પ્રમાણે એમને ચેક કરવા માટે રોકતા એ ગાડી હ્યુન્ડાઈ કંપનીની આઈ ટેન ગાડી હતી, જેના ગાડી નંબર હતા R J twenty seven C B six double zero three. એમાં ડ્રાઈવર ચાલક એમને પૂછપરછ કરતાં સંતોષકારક જવાબ ન આપતા શંકા ગઈ અને એમને ગાડીની તપાસ થોડી વધુ કરતા અંદર એક ગુપ્ત ખાનું મળી આવેલ, જે ચાવીથી ખુલતું હોય અને એ ઈસમ પાસેથી ચાવી લઈ અને એ જે ખાનું છે એ ખોલતા એમાં ન્યૂઝપેપરમાં વીંટળાયેલ હાલતમાં.